આ તમે શું કર્યું બાપુ? મને પૂછ્યા વિના મને અમેરિકા મોકલવાની તૈયારી કરી દીધી. મારા માટે જમીન ગીરવે મૂકી, મારી મા મારી બેનના ઘરેણા મૂક્યા. ના બાપુ ના, હું આટલો મોટો બોજ લઈને પરદેશ નહીં જઈ શકું.
શ્રવણ,
હા બાપુ, રાત દિવસ તાળ તડકો જોયા વિના કાળી મજૂરી કરીને મને ભણાવ્યો. નાનપણથી અત્યાર સુધી મારી મા કે મારી બહેને મને લાડ લડાવવામાં ક્યારેય પાછું વળીને નથી જોયું. અરે અત્યારે તો એ ઋણ ચૂકવવાનો વારો આવ્યો છે. અરે સારી નોકરી શોધીને મારા બાપુને કામકાજના બોજમાંથી મુક્ત કરો. મારી લાડકી બેનને સુખેથી સાસરે લાવો. એના બદલે તમને બધાને દેવાના બોજ હેઠળ દાબીને હું પરદેશ ભણવા જાઉં? કદી નહીં બાપુ.
જો દીકરા, તારા બાપના બાવડામાં હજી સો વર્ષ ખેતી કરી આ ઘરનું ગુજરાન ચલાવવાની તાકાત છે. અરે આ દેવું તો કાલ ઉતરી જશે, પણ મારા ઘરમાં દીવા જેવો દીકરો પાક્યો હોય અને એનું અજવાળું જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી જો હું ન પહોંચાડી શકું તો આખું એ આખું મારા જીવને અચંબો રહે. જો શ્રવણ એક વાત બરાબર સમજી લે, આ જમીન, આ ઘરેણા કાલ પાછા આવી જશે, પણ ઈશ્વરે આપેલી ઉજળી બુદ્ધિ જો અંધારા ખોળામાં પડી રહેશે ને તો એનો ચળકાટ ક્યારેય પાછો નહીં આવે.
પણ બાપુ,
દીકરા, તારા બાપુ સાચું કહે છે. હજારો ફટક્યા વચ્ચે એક મોતી એવું પાકે છે કે જેની કિંમત કોઈ કરી શકતું નથી. મા રાંદલની મહેરબાની કે આવું મોતી મારી કુખે પાકે. દીકરા, તારે તારા મા બાપની સેવા જ કરવી છે ને, તો પરદેશમાંથી ભણી ઘડીને પાછો આવીશ ત્યારે વધુ સારી રીતે તું અમને સુખી કરી શકીશ. અરે અરે શ્રવણના મા બાપ તરીકે ઓળખાવતા અમારી છાતી કચકચ ફૂલશે. હા બેટા.
હા ભાઈ, તારી આ બેન પણ પરદેશમાં ભણતા વીરાની વાતો કરતા કરતા હવામાં ઉડશે. અને મેં ને માએ તારા માટે દાગીના ગીરવી મૂક્યા એ વાતનું તું ખોટું ના લગાડીશ. એક મા માટે એના દીકરાથી અને એક બેન માટે તારા જેવા ભાઈથી મોંઘું બીજું કયું ઘરેણું હશે?
તમે લોકો આવી રીતે સમજાવીને મને લાચાર ન કરો. હું કોઈ પણ કાળે પરદેશ જવા નથી માંગતો. હું આટલો દૂર મારા મા બાપને બેનીથી વિખૂટો પડીને ક્યારેય નહીં રહી શકું.
શ્રવણ, લાગણીઓની નદીમાં તરાય પણ એમાં આંધળા બનીને ડૂબી ન જવાય.
ગિરધર પટેલનો દીકરો એના મા બાપ કે બહેન વગર જીવી ન શકે એવો નબળો ન હોવો જોઈએ. અરે એનામાં તો દુનિયાના કોઈ પણ ખૂણામાં એકલે હાથે પથ્થર તોડીને પણ જીવવાની તાકાત હોવી જોઈએ. એકલું હોશિયાર હોવું એ પૂરતું નથી, પણ હૈયામાં હામ રાખી આગળ વધવું એ પણ એટલું જ જરૂરી છે.
પણ બાપુ, માં હું
મા બાપ, મા બાપ, મા બાપ, બસ બહુ થયું હવે. ક્યાં સુધી અમારાથી વિખૂટો પડીને તું નહીં રહી શકે? બોલ, ક્યાં સુધી અમને ગળે વળગીને સાથે ફરીશ? કાલે અમે મરી જઈશું તો અમારી સાથે તું ઉપર આવીશ? હા, કાલે ઉઠીને તારી બેન તારી બેન સાસરે જશે તો તું એનો બાલો પકડીને સાથે જઈશ? બોલ. મા બાપ બેન, મા બાપ બેન, હે આ બધા તને બહુ વાલા છે નહીં? હે, બહુ વાલા છે? તો હવે જો જવાની ના પાડે ને તો સોગંદ છે તને તારી અમાન, સોગંદ છે તારી વાલ સોઈ બેન, અને સોગંદ છે તને તારા બાપ.
બાપુ.
હા દીકરા, બીજું બધું ભૂલી જા. મારા તારા બાપના માત્ર ત્રણ જ શબ્દો યાદ રાખજે. ઉઠ, ઉઠ, ઊભો થા અને આગળ વધ.
Welcome all of my old and new students. તમે બધા જાણો છો કે અમેરિકાની આ કોલેજમાં મોટાભાગના સ્ટુડન્ટ્સ મારી જેવા મૂળ ગુજરાતી છે. મિત્રો, તમારામાંના કેટલાક ગુજરાતી સ્ટુડન્ટ્સ તો અહીંયા અમેરિકામાં જ જન્મ્યા છે અને તેથી જ તેમને માદરે વતન ભારત અને તેમાંય ગુજરાત શું છે એની ખબર નહીં હોય. પણ હું આપણી કોલેજના નવા ગુજરાતી સ્ટુડન્ટ શ્રવણને રિક્વેસ્ટ કરીશ કે આપણી માતૃભૂમિ વિશે બે શબ્દો કહે. Give him big hands.
માનનીય ગુરુવર્ય અને મિત્રો, હું આપણા ભારત દેશમાંથી આવું છું, જેના ઊંચા મસ્તકનું નામ હિમાલય છે. હૃદયમાં વહેતી લાગણીનું નામ ગંગા, જમના, સરસ્વતી અને નર્મદા, જે પવિત્ર રામ અને કૃષ્ણની ભૂમિ છે, જે સંયમ, મર્યાદા, શીલ અને પતિવ્રતાના પ્રતીક એવી સીતા અને સાવિત્રીની ભૂમિ છે.
Hey, who's Sita? Savitri, Sita, એ કોણ?
જોયું શ્રવણ, આ પિંકી પણ ગુજરાતી છે, પણ અહીં જ જન્મીને મોટી થઈ છે, તેથી સીતા અને સાવિત્રી વિશે એને કંઈ જ ખબર નથી. ઓકે ગાઈઝ, આજે આપણે છૂટા પડીએ. We will start our lesson from tomorrow. Okay, bye.
Thank you, sir. Bye, sir. Hi, see ya, bye. Hi. Hi. Hi, Pinky. See ya, bye. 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 Hello, Mister I'm Pinky.
Shravan.
Hi.
નમસ્તે.
Hey, no namaste. આ અમેરિકા છે. Say hi.
Hi.
That's it. Now we are friends. <laughs> જો, તું અજાણ્યો છે, તને કોઈ પણ જાતની તકલીફ હોય તો મને જણાવજે.
મારે એક ફોન કરવો છે, India.
Oh, sure. Sorry, no signal. ચલ, કમ ઓન, મારી સાથે આવ. Come on.
માર
હે, સિગ્નલ આવી ગયું છે. Zero zero nine one double two number બોલ.
Zero two six five
Zero two six five three zero three five two seven.
three zero three five two seven.
Yup.
Hello hello, કોણ? શ્રવણ?
હા બાપુજી,
અરે શાંતિથી પહોંચી ગયો બેટા?
બિલકુલ હેમ ખેમ અને સમયસર પહોંચી ગયો છું. તમે બધા કેમ છો?
અમે બધા મજામાં છીએ. અમને શું થવાનું હતું? હા, તારી તારી તબિયત કેમ છે?
એકદમ સરસ, ફર્સ્ટ ક્લાસ.
હા હા, તબિયત સાચવજે. અને જો તારી રહેવાની બરાબર સગવડ થઈ જાય એટલે અહીંયા લખજે.
અત્યારે તો ટેમ્પરરી હોસ્ટેલમાં રહું છું, પણ હોસ્ટેલનું ભાડું બહુ મોંઘું પડે છે, એટલે ક્યાંક પેઇંગ ગેસ્ટ તરીકે રહેવાય એવી જગ્યા શોધું છું. જગ્યા મળતા જ કાગળ લખીશ. અને હા, માં શું કરે છે?
રડે છે, બીજું શું કરે? હા,
માને ફોન આપો ને બાપુજી.
આપું એને. લે લે, વાત કર.
દીકરા,
માં,
ખાવા પીવામાં ધ્યાન રાખજો. તું તું કેટલો દૂર ગયો, મારો મારો બહુ જીવ બળે છે. બેટા, ત્યાં બહુ ઠંડી હોય છે, સાચવજે. તારો તારો શરદીનો કોઠો છે.
માં, તું મારી ચિંતા નહીં કર, તું તારી તબિયત સાચવજે. અને હા, બેન આવી છે ને ત્યાં?
હા, બેનને આપું છું.
હલો.
બાપુજી, હલો.
Hello,
હાય, કેમ છે? How are you?
I am okay, how are you?
I'm fine.
જો બેના, મારી ગેરહાજરીમાં બા બાપુજીનું ધ્યાન રાખજે, મને એમની બહુ ચિંતા થાય છે.
તું બા બાપુજીની બિલકુલ ચિંતા નહીં કરતો. હા, તું તું તારું ધ્યાન રાખજે.
હમ હવે તને ચીડવનાર કોઈ નથી એટલે ઘરમાં શાંતિ હશે નહીં? કેમ છે તું?
હું હું કોણ હલાવે લીમડીને, કોણ ઝુલાવે પીપળી?
ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડા.
હે શ્રવણ, આજથી હું તને સની કહીશ, okay?
Okay,
Yes, Dhanraj here. Oh, Gujarati couple. They don't know even English. ક્યાંથી આવે છે? ઇન્ડિયાથી. અરે પણ gujarati માણસ આવી રીતે અચાનક લાવવો ક્યાંથી? <laughs> Anyway, I manage. Yeah, don't worry, હું આવું છું. I am coming. Right, okay okay.
Daddy!
Pinky.
Oh, Daddy.
Um, I know.
Daddy, I love you. <laughs> Oh, Daddy, meet my new Indian friend, Sunny.
Yeah. Hmm. Hmm.
That is Shravan.
Yeah.
And Sunny, meet my dad, Mister Dan. Oops, sorry, Mister Dhanraj.
Yeah. Right. Hello.
નમસ્તે
Good.
<laughs> uh, Dad, Sunny મારી કોલેજમાં જ ભણે છે.
Hmm. Yeah.
નવો છે, એની રહેવાની વ્યવસ્થા તમારે કરવાની છે.
Hmm. Okay, થઈ જશે.
Thank you.
Sunny, તમે ખરા વખતે જ આવ્યા. મારી મોટેલના મેનેજર જોનના સપોર્ટમાં gujarati માણસની જરૂર છે.
જી.
હમણાં ફોન પર એ જ વાત ચાલતી. આપણી હોટલમાં ઘણા gujarati ટુરિસ્ટો આવે છે.
હા હા,
તમે એમને gujarati ટ્રીટમેન્ટ આપી શકશો. તમારા બધા જ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. નોકરીની નોકરી અને રહેઠાણનું રહેઠાણ.
thank you very much sir.
It's perfectly all right. Good boy. તમે હમણાં જ ફ્રેશ થઈને આવો, પછી ચાલો મારી સાથે આપણે મોટેલ પર જઈએ.
જી,
આજથી જ કામ શરૂ. Okay, happy?
Oh yes, Dad, I love you.
I know.
<laughs> Come on, Sunny.
excuse me sir.
<laughs>
Smart boy.
Hi mom. Mom, આ મારો નવો ઇન્ડિયન ફ્રેન્ડ છે, Sunny. And Sunny, this is my deshi deshi mummy.
Mummy નહીં, માં.
સુખી રહો. Come on, Sunny. Come on. Bye, Mom. Come on, fast.
ભલે બેટા.
Come on.
છોકરો કામનો લાગે.
હા, હું હીરા ઘસવાનું કામ કરીશ.
પણ આ ઉંમરે આટલી મહેનત કરશો તો તમારું શરીર.
હમ દીકરાને પરદેશ ભણાવવો હોય તો બધું એ કરવું પડે. શ્રવણની માં, હજી તો ગીરવી મૂકેલું ખેતર છોડાવવાનું છે, દીકરી લક્ષ્મીને પરણાવવાની છે, એટલે ખેતીવાડીની સાથે સાથે નોકરી તો કરવી જ પડશે.
એટલે તમે નોકરી કરવા જશો બાપુજી?
લે, એમાં ખોટું શું છે? આપણા ગામમાંથી સૌજી, ધનો, અરવિંદ બધા જાય છે ને, એમની સાથે હું પણ જઈશ. ખેતીના સમયે ખેતી કરવાની અને બાકીના સમયમાં શહેરમાં જઈને હીરા ઘસવાના.
ના બાપુજી, હું તમને નોકરી કરવા નહીં દઉં. હું સીવણ ને બીજા નાના મોટા કામ કરીશ. તમે ખેતરમાં કામ કરો છો એટલું જ બસ છે, તમારે બીજી કોઈ નોકરી નથી કરવાની.
અરે દીકરા, આ ઉંમરે દીકરીને પરણાવીને સાસરે વળાવવાની હોય, એના બદલે હું તને વૈતરું કરવા દઉં? નહીં. તારો ભાઈ પરદેશથી પાછો આવે એ પહેલા ખેતરને ઘરેણા મારે છોડાવી લેવાના છે. આ ઘર પર જરાય દેવું નથી રાખવું. હું નોકરી કરીશ, જરૂર કરીશ.
Yahoo! Hi, darling. પાણીમાં કોની છબી જુએ છે?
મારી માં, બાપુજી અને બેનની.
ઓ ગોડ, આ સોનેરી આકાશ, આ દરિયાના તોફાની મોજા અને અડપલા કરતો પવન, આવા રોમેન્ટિક ક્લાઇમેટમાં તને મા બાપને બેનની જ યાદ આવે છે, બીજા કોઈની નહીં?
પિંકી, મને એ લોકો વગર ચેન નથી પડતું. મને થાય છે કે ક્યારે ભણવાનું પૂરું થાય અને હું જલ્દીથી પહોંચી જાઉં એમની પાસે.
જો આમ જ સની એના મા બાપને બેનની લાગણીઓમાં ડૂબેલો રહેશે તો મારા હાથમાંથી છટકી જશે. પણ મિસ્ટર સની, હવે હું તારા મગજમાંથી મા બાપને બેનને કાયમ માટે ના ભૂલાવું તો મારું નામ પણ પિંકી નહીં.
ભાઈ ગિરધર, તારા દીકરાને ખબર છે કે તે અહીંયા હીરા ઘસવાનું કામ શરૂ કર્યું?
એ તો હજાર માઇલ દૂર અમેરિકા ભણે છે, એને ક્યાંથી ખબર હોય? ને આમે એને ખબર ન પડવા દેવાય. માંડ માંડ કરીને તો પરદેશ મોકલ્યો છે. એને જો આ વાતની ખબર પડે કે એનો બાપ ગીરવે મૂકેલું ખેતર છોડાવવા માટે હીરા ઘસવાનું કામ કરે છે, તો તો ભણતર અધૂરું મૂકીને પાછો આવતો રહે.
અરે ગિરધર સંભાળ, તારા દીકરાની વાત નીકળે એટલે ગાંડો બની જાય છે. જરા ધ્યાન રાખ, નહીં તો આંગળા કપાઈ જશે.
અરે આંગળા કપાય તોય વાંધો શું છે? વીમા કંપની તરફથી રૂપિયા પચાસ સાઠ હજાર મળશે અને એમ પણ કહેવાશે કે બાપે દીકરા માટે આંગળા કપાવ્યા.
સની, જોત જોતામાં કેટલો સમય પસાર થઈ ગયો નહીં?
હા, મારો અમેરિકા છોડીને વતન જવાનો દિવસ બહુ નજીક આવી ગયો.
વોટ? એટલે તું શું મને છોડીને જવાની વાત કરે છે?
પિંકી,
સની, તારી આ વાત પર મારે હસવું કે રડવું મને કંઈ સમજાતું નથી.
એટલે
એટલે એમ કે આટલી બધી ટેલેન્ટ, પરદેશની આટલી મોટી ડિગ્રીનો શું ફાયદો સની?
પિંકી ડાર્લિંગ, તારી લાગણી હું સમજી શકું છું. અમેરિકામાં તે જે મને સાચવ્યો, તને છોડીને જવાની કલ્પના પણ હું ન કરી શકું. પણ હું શું કરું, મજબૂર છું. અહીં મારું ભણવાનું પૂરું થયું અને અમેરિકામાં રોકાવાની મારી વિઝાની મુદત પણ પૂરી થશે. એમ સમજીશ કે એક સુંદર સપનું આવ્યું હતું, પૂરું થયું.
સની, તું ધારે તો તારું આ સપનું જિંદગીભરનું સત્ય બનાવી શકે એમ છે.
પિંકી,
યસ સની, તને કાયમી વિઝા મળી શકે એમ છે.
પણ એ કેવી રીતે?
મારી સાથે શાને મળીને.
મિસ્ટર સની, અમેરિકન સરકારની સ્કીમ પ્રમાણે હોટલ બનાવવા માટે લોન વિથ સબસિડી મને મળે એમ છે, પણ એ માટે પાંચ લાખ રૂપિયા આપણે ભરવા પડે અને પિંકીની ભલામણ છે એટલે તમને ભાગીદાર બનાવવા માટે ત્રણ લાખ રૂપિયાનું રોકાણ હું કરું છું, પણ એ માટે બે લાખ રૂપિયા તમારે ભરવા પડે. ઓકે
બે લાખ રૂપિયા?
જો સની, હું તારી મૂંઝવણ સમજી શકું એમ છું. હું ધારું તો તને અત્યારે બે લાખ રૂપિયા આપી શકું એમ છું, પણ મને ખબર છે કે તું બહુ સ્વમાની છે, તું મારી મદદ પણ નહીં સ્વીકારે.
નહીં પિંકી, મારી ચિંતા કરવાની જરૂર નથી. બે લાખ રૂપિયાની વ્યવસ્થા થઈ જશે. દેશમાં મારા બાપુજીને કાગળ લખ્યો નથી કે રૂપિયા આવ્યા નથી, સમજો.
ખરેખર?
ઓફકોર્સ
મિસ્ટર સની, એટલું યાદ રાખજો કે આજે સત્તર તારીખ છે અને આ મહિનાની ત્રીસ તારીખ સુધીમાં આપણને પૈસા મળી જવા જોઈએ.
મળી જશે.
ઓકે, તો કરો એગ્રીમેન્ટ પર સાઈન. મિસ્ટર સની, તમને હું ફરી એકવાર યાદ અપાવી દઉં કે આ એક સરકારી મામલો છે. તમારા પૈસા એક પણ દિવસ લેટ આવશે તો આપણે બંને મુશ્કેલીમાં મુકાઈ જશું. આ દેશના કાયદા તો તમે જાણો જ છો કેટલા કડક છે, એટલે જો તમને એવું લાગતું હોય કે તમારા પૈસા થોડા વહેલા મોડા થશે તો
don't worry મિસ્ટર શાહ, તમે હજી મારા મા બાપને ઓળખતા નથી.
હમ
એ ગમે તે કરીને પૈસા મોકલાવશે જ.
good,
Pinky, તું બાકીની વિધિ બતાવ, હું આજે જ પૈસા મંગાવવાની વ્યવસ્થા કરું છું. Okay mister Shah,
okay, all the best to you sir, bye bye.
thank you very much.
Thank you mister Shah. તમે મારો પ્લાન
હા હા હા, શ્રવણની માં, અમદાવાદથી પાછા ફરતી વખતે રાજેશને ત્યાં જઈ એના મા બાપને મળતો આવ્યો છું.
સાચું કહું છું.
સગાઈની વાત પણ પાકી કરતો આવ્યો છું. <laughs> હા હા, અરે વાહ દીકરી વાહ, સરસ કામ કર્યું તે હો ભાઈ વાહ. આમે શ્રવણના પાછા આવવાનો સમય તો થઈ જ ગયો છે. એ આવે એટલે દીકરી લક્ષ્મીના લગ્ન ધામધૂમથી ઉજવી દઈએ, બસ પછી આપણી બંને જવાબદારીઓ પૂરી. <laughs>
અરે ગિરધર પટેલ, આ લ્યો તમારો કાગળ.
હા હા,
બા, બાપુજી, મહિલાનો કાગળ છે.
અરે બેટા, જલ્દી વાત, શું લખ્યું છે?
જલ્દી વાંચ.
આદરણીય બા, બાપુજી,
હમ
મારું ભણતર તો સફળતાપૂર્વક પૂરું થયું અને આપના આશીર્વાદથી મને અહીંયા કમાવાની અને ધંધો કરવાની ખૂબ સારી તક મળી છે.
હમ હમ
જો જો બે લાખ રૂપિયાની વ્યવસ્થા તાત્કાલિક થઈ જાય તો મારી કારકિર્દી અહીંયા ઝડપથી જામી જાય અને તમારા સપના પણ પૂરા થઈ જાય. આશા રાખું છું કે વળતી ટપાલે આપ પૈસા મોકલી આપશો. પૂજ્ય બા બાપુજીને પ્રણામ. વાલી બેનને મારી યાદ. લિખિતન આપનો શ્રવણ.
શ્રવણના બાપુ, એને લખી દો કે હવે ત્યાં નથી રહેવું. અહીં આવી જે ધંધો કરવો હોય એ કરે. કાંઈ વિચારતો નહીં હોય કે કે આટલા બધા પૈસા બાપુ ક્યાંથી લાવશે.
શારદા, એ બિચારો મા બાપ પાસે પૈસા નહીં મંગાવે તો બીજા કોની પાસે મંગાવશે? ને આપણે જ તો એને વિદેશ ભણવા માટે મોકલ્યો છે. હવે પાડ માન ભગવાનનો કે એને ધંધામાં સારી એવી તક મળી ગઈ છે. કિસ્મત વાળો છે. આપણે થોડું દુઃખ વધારે વેઠશું. લાખ ભેગા સવા લાખ, અને આવશે ત્યારે વ્યાજ સાથે વસૂલ થઈ જશે,
પણ પણ આટલા બધા પૈસાની વ્યવસ્થા થશે કેવી રીતે?
થઈ જશે. આ ગિરધર પટેલ એના દીકરા માટે આકાશના તારા પણ તોડી લાવે એવો છે.
જો ભાઈ ગિરધર, તારું ખેતર ખરીદી લેવામાં મને કોઈ વાંધો નથી, પણ પછી તારા ઘરનું ગુજરાન કેવી રીતે ચાલશે?
હા શેઠ, હું મજૂરી કરીશ. હા, હું ગમે તે કરીશ, પેટે પાટા બાંધીશ, પણ મારા દીકરાને જો પરદેશમાં ધંધો થતો હોય ને તો પૈસા મોકલવામાં પાછી પાની નહીં કરું. એક વાર શ્રવણ ઠરીઠામ થયો ને પછી ક્યાં મારે મહેનત કરવાની છે?
અરે ગિરધર પટેલ, હજુ વિચારી લ્યો, દીકરાના મોહમાં સાવ આંધળા ન બનો.
તમારી એકમાત્ર મૂડી આ ખેતર છે, એને વેચી મારશો તો પછી.
અરે જીવણદા, મારી ખરી મૂડી તો ઉડીને વિદેશમાં જઈને બેઠી છે. તમે જોજો તો ખરા, એ આવે ત્યારે આવા એક તો શું દસ ખેતર ખરીદી લઈશ. શેઠ, તમે ગણતરી કરો અને ઝટ કાગળિયા તૈયાર કરાવો બસ.
અરે ગણતરી તો વાણિયાના વેઢે હોય ગિરધર. હા, ગીરવે મૂકેલા ખેતરના વ્યાજના રૂપિયા કાપતા તને લગભગ પોણા બે લાખ રૂપિયા મળે એમ છે.
હા, પોણા બે લાખ રૂપિયા? હે ભગવાન, તોય પચીસ હજાર ખૂટે.
શું વિચારમાં પડી ગયો ગિરધર?
હા, કઈ નહીં, કઈ નહીં, મને મંજૂર છે શેઠ.
લાવ તો લે પાળ અંગૂઠો.
હા હા, માં, મને માફ કરજે. પેઢીઓથી તે અમારું ભરણ પોષણ કર્યું, અમને સાચવ્યા, અને આજે આ તારો નપાવટ દીકરો. હું પાપ કરું છું ફક્ત મારા દીકરા, મારા દીકરા માટે.
માટીનો મોહ છૂટતો ન હોય તો રહેવા દે ગિરધર.
માટીનો મોહ નહીં શેઠ, માટીની માયા નથી છૂટતી. લાવો.
ચાલ હું જાઉં છું ગિરધર, ઘેર આવીને રૂપિયા લઈ જજે.
ખરો વિશ્વાસ છે હો દીકરામાં. આખા પંથકમાં કોઈનો દીકરો ગયો છે અમેરિકા?
મહેતાજી, આ બધાની સહી લઈ લ્યો.
હા શેઠજી, લો ભાઈ, સહી કરો.
ચાલો ચાલો.
વાહ ભાઈ, કેવું પડે, બાપ હોય તો આવો.
શ્રવણના બાપુ, આ શું કર્યું? આ શું કર્યું? આ શું કર્યું?